નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. આજે તેઓ નવસારીના જલાલપુરના વાસી બોરસી ગામે સવારે દસ કલાક ત્રીસ મિનિટ વાગે લખપતિ દીદી સંમેલનમાં હાજરી આપશે. આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે યોજાશે. પીએમ મોદી વાસી બોરસી ખાતે પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથની બે પોઈન્ટ પાંચ લાખ મહિલાઓને રૂપિયા ચારસો પચાસ કરોડથી વધુની સહાય આપશે. આ ઉપરાંત જી સફલ કે અને જી મૈત્રી યોજનાનું લોકાર્પણ કરશે, જે ગ્રામીણ મહિલાઓ અને સ્ટાર્ટઅપ્સને આર્થિક મદદ કરશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, રાજ્યના મંત્રીઓ રાઘવજી પટેલ, કનુ દેસાઈ અને કુંવરજી હળપતિ હાજર રહેશે. લિંબાયતના રતનચોક પાસે છ માર્ચે બપોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાફલાની રિહર્સલ દરમિયાન એક બાળક રોંગ સાઈડથી સાયકલ લઈને રોડ પર ઘૂસી ગયો. ત્યાં તૈનાત પીએસઆઈ બી કે ગઢવીએ બાળકને પકડીને વાળ ખેંચીને માર માર્યો, જેનાથી બાળકની આંખને ઈજા થઈ. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ મામલો ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી પહોંચ્યો. મોરબીથી આવેલા પીએસઆઈ બી કે ગઢવીને બંદોબસ્તમાંથી હટાવી મોરબી પાછા મોકલવામાં આવ્યા. ઉચ્ચ અધિકારીએ મોરબી એસપીને રિપોર્ટ કરવાનું નક્કી કર્યું, જેથી આગામી દિવસોમાં શિક્ષાત્મક કાર્યવાહી થઈ શકે. પીએસઆઈ ગઢવીની આ ભૂલને કારણે તેમના પગારનો એક ઇજાફો એક વર્ષ માટે અટકાવવા કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. આ ઘટના બાદ પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે. રાહુલ ગાંધીના પણ ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. આજે રાહુલ ગાંધી રાજપથ ક્લબની પાસે આવેલા ઝેડ હોલ ખાતે કોંગ્રેસના બે હજાર કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે, જે બાદ તેઓ દિલ્હી જવા રવાના થશે.